હું શું મળ્યું તને નાથી?
100 રૂપિયા અને કટલેરી.
આટલી બધી કટલેરી મેળવી જાઓ મિત્રો, અને ગોવણી બનાવી હતી ને આજે આટલું બધું એને તો ગિફ્ટ મળી. વાહ દીકરું, અમારા જીજુ આવી ગયા તો બસ એવું કરું. કેમ છે? પણ આમ જો આમ કુકડા જેવા. કેમ છે, મજામાં? હા, દીદીનું જો એક આ ચાલુ છે. અમારે જીજુ ખોદ છે, હમણાં તમે દેખાડી કઈ રીતના ખોદે. જો પેલા મિત્રો ખોટું અમે જતા હતા, પણ બંધ કરી દીધું. અમારા ઘરે હોત ને જતા અમે. ફેમિલી કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો સવારના 11 વાગ્યા છે મિત્રો, લેટ થાય ઉઠાય એવું છે, લેટ વિડીયો થવો થયો છે, કેમ કે સાંજે લાઇટ જ નહોતી આવી એટલા માટે એડિટિંગ મોડું થઈ ગયું, બધું થઈ ગયું. મહેશ ભેગો તૈયાર થઈ ગયા છે, મહેમાન પણ આવી ગયા છે, મહેકના દાદા એટલે અમારા ભાભીના પપ્પા આવ્યા છે મિત્રો. પેંડા ખાઈ હતી તો જસ્ટ મહેમાન બેઠા છે. જાઓ કે કોણ આવ્યું જોવો તો, કોણ આવ્યું જોવો તો. કેમ છે મામા?
મજા છે.
તો વાંધો નહીં. હાલો દીકા, તો મહેક દીકાના દાદા આવ્યા છે મિત્રો. તો હાલો, મમ્મી સાફ સફાઈ કરે છે. મારે પણ બહાર જવાનું છે મિત્રો, જાળિયા જવાનું છે, જાળિયા. એટલે હું મારે તૈયારી કરવી પડશે હવે, કેમ કે નથી ક્યાંક જવાનું છે ફરવા, ક્યાં છે બધું તમને નેક્સ્ટ બ્લોગમાં કહીશું. તો આપણે હાલો પણ તૈયાર થઈ જઈએ, કપડાં ઇસ્ત્રી કરવા છે, નાવાનું છે, ફ્રેશ થવાનું છે. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો અત્યારે ઇસ્ત્રી કરતો પોણી કલાક થઈ ગઈ, એક ધારી ઇસ્ત્રી કરતા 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 બે ત્રણ જોડ લેતી જવી પડે ને. આ ભાભી અમારે છો રોટલી વાળા કરે છે, એમના પપ્પા એવા છે, તમારા પપ્પા એવા છે એટલે આ કરે એમ. તમારે ઓલું શું કહેવાય, આટલા સંઘારા ના હોય. હું આજ તમને એમ હરખમાં હોય, પપ્પા આવે એમના માવતર એટલે આવે એટલે થોડો હરખમાં હોય ને મિત્રો, એવું બધું હોય. આપણે ક્યાંક ફરવા જઈએ, બહાર જઈએ તો મજા આવે કે નહીં, એ રીતના હોય બધા હો હો ને કા. મસ્ત આપણે તો ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા છે, વાગી ગયા 3. આમાં આમાં મહેમાન આવ્યા પછી એમાં વ્લોગ બનાવવાનો ટાઈમ ન રહ્યો અને મારે જવાનું મોડું થયું. અને હેમાંશી તમે કહેતા ક્યાં ગઈ છે? વંતિકા ક્યાં ગયું તું?
રાંદલના દડવા.
વાહ, કોણ ભેગું?
રણજીત મામા ભેગું.
વાહ, અને જો હું શું મળ્યું તને નાથી?
100 રૂપિયા અને કટલેરી.
આટલી બધી કટલેરી મેળવી જાઓ મિત્રો, અને ગોવણી બનાવી હતી ને આજે આટલું બધું એને તો ગિફ્ટ મળી. વાહ દીકરું, એ શું?
બક્કલ.
અરે વાહ,
અરે પણ આની અંદર છે નથી.
એમનું શું મળ્યું?
જો હું બધું ગણાવ. એક રૂમાલ, પછી છે ને આ દાંતિયાનું આખું પાકેટ, પછી આમાં આખું જો બકલ, પછી દાંતિયો ને આ ચાંદલા, પછી પાવડર, પછી આ નાના બોરિયા રિંગ, આ નાનું બક્કલ અને ચાંદલા, અને આ મળ્યું પર્સ.
હા, વાહ, હા, વાહ વાહ, અને બીજું? વાહ,
આ પૈસા નાખવાનું અને આમ
કેમ જો મિત્રો, અમારી હેમાંશી દીદીને આટલી વસ્તુ મળી છે મસ્ત તો.
100 રૂપિયા મળ્યા.
અને આપણે ઉપડી હવે જાળિયા,
ક્યાં?
એ ફરવા જવાનું છે આમ, એ પછી કહેવાનું બધાય.
પછી
આગળ મોટા કહી દે પછી વિડીયોમાં કન્ટેન્ટ હોય, અમારા વ્યૂ જોતા જોતા આ તો અહીં ગયા, પણ એ તમે નવું નવું હોય તો દેખાડવાનું. આ તો ગયેલા છે ના જાય છે, પણ કાંઈ નહીં, નવું છે આપણે
હાલીને જવાનું.
પછી કહેશું ક્યાં જવાનું છે ક્યાં નહીં.
હા બા, હાલીને જવાનું, ગમે ના જવાનું.
હાલો આવજો.
જાઓ, આવજો.
હાલો મિત્રો, હાલો હવે આપણે નીકળીએ.
કોણ બેહાડવા?
હું બસ આજે વિયો જઈશ. 3 વાગે બસ આવે, ડાયરેક્ટ પાલીતાણા ઉતરી જશે 7 વાગે.
10 મિનિટ જ રહી.
હાલ
કોણ તો શેમાં તો બેઠો?
મને મજા થોડી નથી એમનું. હાલ બાય બાય. હવે બસ સ્ટેન્ડે પહોંચી ગયા. તડકો કાંઈ એમ જેમ તેમ પલળી ગયો, અહીં પી ગયો હતો. આ અમારું બસ સ્ટેન્ડ છે. તો હાલો બસની વાટ જોઈએ. ગોંડલ પાલીતાણા બગદાણા વાળી હમણાં આવી જાય. ચાલો વાટ જોઈને બેસીને નીકળી જઈએ પાલીતાણા. પાલીતાણા વાળી બસ હતી એ તો બંધ છે. હવે અહીંયા ટુકડો આવે એમાં મારે જવું પડશે. ગમે 4 વાગે નીકળ્યા છે સણોસરા લગીને આથી જીજુ તેડી જશે મને પ્રકાશ. કેમ કે અમે ફોન ડેપો મેનેજરમાં ફોન કર્યો ને, ડેપો ક્યાં ગોંડલ, તો એ કે બંધ છે આજે. લ્યો હાલો હવે હમણાં આવશે 4 વાગે ટુકડો, એમાં વ્યાજે સણોસરા લગી. એક્સચેન્જ થઈ ગયું આખું ટાઈમ ટેબલ આખું બગડી ગયું મારું. સવારે ફોન કર્યો તો સારું હતું, પણ હવે થવાનું થાય આપણા હાથમાં થોડું. એમ કરી પૂગી ગયો સણોસરા. આમ આવ્યો, ઓલી બસ તો ન આવી, આમ આવી ગયો બધી ધારીમાં. હાલો હવે છે ને જીજુને કોલ કરી, મેં કોલ તો કરી દીધો હતો રંગવાળામાં, આવતા હશે હવે રાત જોઈએ. હાલો મારા જીજુ આવી ગયા તો
પેટ્રોલ લખાવતા આવીએ.
બસ એવું કરું. કેમ છે?
બસ જલસો મોજ.
પણ આમ જો આમ કુકડા જેવા.
કેમ પણ તડકાની હેર સ્ટાઈલ લાગી જાય ને તમારે બધાને.
અરે 44 ડિગ્રી તાપમાન છે આજનું. આ ખોટું હું આવ્યો, એની કરતા વહેલો નીકળો તો સારું હતું યાર.
સવારમાં આવો એ સારું પડે. અત્યારે કેટલો તાપ, અત્યારે અહીંયા પહોંચ્યો, મને વિચારતા હું કરું, પાણી નાઈ નાખું.
આ ભી પડી ગઈ મને, ભી પડી ગઈ મિત્ર. આ એ તો કા વરસાદ વરે છે, પણ આ તાપ તો તાપમાન કેટલું. હાલો પેટ્રોલ પૂરાવવું પડશે.
પેટ્રોલ નાખો જાય
હાલો તો મિત્રો પેટ્રોલ નાખી દે, પછી નીકળીએ ઘર બાજુ. સાંજેડા પી ગયા અને રેવાયું નહીં ગરમીનું, તો શેરડી રસ ઠપકારી છે. તો કેમ છે? તો હાલો પીવા. મસ્ત અહીં ફુવારા છે તો હાલે છે, એટલે મજા આવી ગઈ. ઘડી હું અડધી કલાક અહીં ઊભા રહ્યો કા કાંઈ જવું નથી, કેમ કે હાલો પીવા. ગરમી એવી 45 ડિગ્રી તાપમાન છે હાલમાં.
ઠંડક.
કેટલું પબ્લિક છે તમે વિચાર કરો. અમને આ જેમ તેમ છે તડકાને હેરાન થઈ ગયા.
ફુવારો વરસાદ ચાલુ.
વરસાદ ચાલુ છે, વાહ.
ચાલો ફાઇનલી પી ગયા મારા જીજુના ઘરે. મજામાં? તો વાંધો નહીં, મજામાં મજામાં. તમારે શાંતિ સારું છે એમ? બધા ક્યાં ગયા? ખાલી રહી ગયા એવું છે. દીદીની ખાલી ગયા છે મિત્રો, કોઈ છે નહીં, દેખાતું નથી. પ્રિન્સભાઈ ની
એકલો ઘરમાં.
હે દીકા પ્રિન્સ અહીંયા અંદર ટીવી જોવો મિત્રો. તો આવી દીકુ આવી દીકુ આવી દીકુ, કેમ છે? મજામાં? શું કરતો? ટીવી જોતો? વાહ. સો આ હું છે ને ફ્રેશ થઈ જાવ. આ ટાઈગર, આ નામ શું છે? શું નામ છે? રોકી. વાહ વાહ, રોકી. ફ્રેશ થયા, ઘડીક બેઠા. હવે પાછું અમે દીદીને લેવા જવો છે ખાળીએ, એટલે રાહત કામ કરતા હોય ને, ખાળિયા ખોદતા હોય. તો હાલો આપણે જઈએ, ખાળિયા ખોદતા હોય ના છે. હાલો, આટલા બધા એક હારે હાલશે દીકા. ચાલો જઈએ. તો મિત્રો હાલો ફાઇનલી પૂરી ગયા ક્યાં આપણે રાહત કામમાં. બધા મંજૂર કામ કરતા હોય, તમને બતાડી. જો છે ને ટોટલ કેટલું પબ્લિક છે. ખાળી એટલે આ જો આ ખાડા કરે ખાળિયા. અમારા દીદીનું જો આ છે. કા દીદી કેમ છે, મજામાં? હા, દીદીનું જો એક આ ચાલુ છે. અમારે જીજુ ખોદશે હમણાં, તમે દેખાડી કઈ રીતના ખોદે. જો પેલા મિત્રો ખોટું અમે જતા હતા પણ બંધ કરી દીધું. અમારા ઘરે હોતો ને જતા અમે, કારણ કે વ્લોગ ઉતારતો હતો. હા તો આપણે ખોદેલા છે ને એ તો આ ખોદવાનું ચાલુ જ રાખીએ મજૂરી તરીકે.
ત્યારે અમે ત્યાં ઘરે અમે ખોદેલા, ન્યાય ખોદેલા છે ને અહીં
જાઓ મિત્રો, જેવડા ખાળી એવડા પૈસા એવું હોય ને. કા સંદીપ મજામાં?
હા મજામાં.
તો વાંધો નહીં. સંદીપભાઈ અમારે કેવું ખાળ્યું તારું?
આવડો તમે ભાઈ
વાહ, આ સંદીપનું અમારે જો ભાઈ
આગળ મારું ખાલી.
એ આગળ એનું છે. હા જો બીજું મંડા પીડ્યા છે. પ્રિન્સભાઈ જો કે હું બાઈક નથી રહેવા દેવાનું, હું પણ મમ્મી પપ્પાને મદદ કરાવું. જો મિત્રો આમ મદદ કરાવે જો છે ને, નાનો એવડો છે પણ હજી જો ભૂકા કાઢ નાખે ને.
એને ખબર તો પડી ગયો કેમ ત્રિકમ મારો એને ટ્રેક આવડી ગઈ.
હા જો એમ. અને અમારે રુદ્રભાઈ હે દીકા,
એને આ શું ખાયું કર્યું?
એને ભેગું મળ્યો ને. દીકા કેમ છે? રામ રામ તો કર. હા હા, આ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ઉતારો અમારા રુદ્રભાઈ. કા દીકુ? અમારે જીજુ આટલું ખોઈ છે. હાલો ભાઈ ગયા, હાલો નીકળીએ.
આ કોને કહી દે?
ઈ તા પપ્પા
પપ્પાએ ભૂકા બોલાવી તમે નાખ્યું
મારી આંખું ફાટી રહી હતી. મને કેવા આવ્યો મિત્રો કે મામા તમારે આંખું ફાટી રહી ને પપ્પા ખોઈ દઉં એટલે.
મારા પપ્પા ખોદે.
હાલો ચાલો ઘરે વેવા. બાજુ આમ રોટલી પણ કરવા માંડ્યા છે. અને અમારા પ્રિન્સભાઈ નવી સાયકલ લીધી છે, તમે જોઈ શકો છો મિત્રો. અરે વાહ, આવડી ગઈ પ્રિન્સ? જો એ બેસી ગયો ભાઈ. જો
નો હાલું
નો હાલે, ઉતરી જાય ને.
ના હાલો ભાઈ.
માર દીકા એ વાહ છે ને, એ જાય. તમારે જો રુદ્રભાઈ નાની સાયકલ, પ્રિન્સભાઈ મોટી. હાલો બે રેસ કરો, હાલો પેલથી આવી આવો બધું, બે રેસ કરવાની છે. હાલો આવી જાઓ. તો મિત્રો હાલો 1 2 અને સ્ટાર્ટ. હાલો એ આપણે રુદ્રભાઈ વાંહે રહી ગયો, ઓલા લીટી કાઢી. આ પછી નાનું છે ને, નાના પૈડા રે શું થાય હે
મોટા ભાઈ કા કરે છે?
તો એટલે દીકા તું પાસે રહી ગયો, તું હારી ગયો. બસ જવા દો. હા હા એ જાય. દીદી જો વાસીદું કરવા મળ્યા છે. હવે અમારે ડિનરનો ટાઈમ. આ તમે 7:45 થવા આવ્યા, 7:30 7:45 તો હજી દી હાથમાં હતી. સવારના 6 વાગે દિવસ ઉગી જાય ને સાંજે 8 વાગે હાથમાં. રાત ક્યારે થાય ઉનાળાના દિવસે, ચૈત્ર વૈશાખ. મજામાં? સુરતના મહેમાન અમારા શુભમભાઈ,
સુરત નથી એટલે આઈનો શું તારે
ઓલા અમારા પુડીભાઈ ને બધા એવા છે. શરદ ને ક્યાં છે? શરદ ને તીનું તાય કરે છે એ પણ આવા સુરત મિત્રોના.
મારા ઘરે
થોડીક કેમ એ ભાઈ
વેકેશન.
વેકેશન પડ્યું? વાહ એવું છે. હમણાં આવા દે ત્યારે તમને પણ મલાવી. અમારા એ અમારો સમાણી ના જ છે કા? મિત્રો અમારા પુડીભાઈ જો અમારા ચમારડી ગામના મહેમાન, સુરતના મહેમાન.
હું ક્યાં સમાડે ગામનો મહેમાન છું?
એ સુરતના મહેમાન છે. ચમારડી ગામ અમારે ભાઈ, મારા કાકાનો છોકરો છે મિત્રો, રમત કરતો એટલા માટે. આજે બે બે ફેસલા જગાડીશું અમે. અને અમારા ફુવા કેમ છે? મજા ફુવા?
મજામાં હો.
જવું છે આપણે તલેટીમાં
હા, તલાટી જવું છે. હા, જાય જાય પીરસવા માટે.
પીરસવા.
ઇન્સ્ટાગ્રામ પર જઈને ગયો રુદ્ર.
આ તીનો જી હું તો એમ વેકેશન પડી ગયું તો હારે 2-3 દી રોકાય, હારે મોજ કરી.
15 દી અઠવાડિયે
હાલો ભગુડા જાશું કે કરીએ
ભગુડા ભગુડા જવાનું છે ને?
ભગુડા જવાનું.
પ્લાન છે મિત્રો, ક્યાં ક્યાં જવાનું હજી તો મસ્ત બધા તમે આગળ રિવીલ કરશું. આ હાથ બે ગયો છે, મજા નથી. આ શેરડી રસ પીધો પાછો મેં, તડકા રહેવા આવવું જોઈએ ને, શું કરવું?
એ હા.
હાલો વાળું કરવા માટે શું શું બનાવી નાખ્યું? કેની દાળ?
મગનું.
મગનું શાક બનાવ્યું. શું શું હે?
શું શું એટલે?
શું શું એટલે વોટ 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 હું હું એમ તળપદો શબ્દ હું હું આપણે શું શું કે અમદાવાદી ભાષા.
હું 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 એમ શું શું એટલે શું શું આગળ એમ કે છે શું શું કરવા
એ ભાઈ રેવા દે ને ભાઈ.
એમ ને આ રુદ્ર એમ કે છે આગળ શું શું કરવા તમે એટલે એટલે
ગેમ રમવા મળ્યો છો ને. તો હાલો બધા વાળું કરી લઈએ મસ્ત. હાલો તમે પણ હાલો. હજી રોટલી થોડી બાકી રહી ગઈ લાગે.
ચાલો દીકા, હાલ તો ખાઈ લીધું, બાકી છે? ચાલ બેસી ચાલ. ચાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા, મજા આવી. અને ગરમીનું રહેવાયું નહીં, ખાતા ખાતા ગરમી પરસેવો વળી ગયો, એટલી ગરમી પડે છે તાપમાન. મને રાત થઈ ગઈ તો લગભગ 38-40 ડિગ્રી તાપમાન હશે રાતનું, હજી ગરમી રહેવાતું નથી.
હે? હા, એ રાતે 12 વાગે ઠંડુ પડતું હોય છે.
હા, રાતે 12 વાગે. ચાલો મિત્રો, વિડીયો એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય.